રસ્તા વચ્ચે જે ભાઈઓ ઉભા છે એમને ખાસ વિનંતી, બેસવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે.
ગુંજે શરણાઈ ઢોલ ત્રાબાનું વાગે, એ ગુંજે શરણાઈ ઢોલ ત્રાબાનું વાગે, ગુંજે શરણાઈ ઢોલ ત્રાબાનું વાગે, ગોમતી શેરીઓ ગાજે કી આવ્યા રૂડો વરરાજો, ગોમતી શેરીઓ ગાજે કી આવ્યો રૂડો વરરાજો, રૂડો રૂપાળો સેલ રૂડો રૂપાળો, રૂડો રૂપાળો સેલ રૂડો રૂપાળો, લાડકડો લાટકડો રૂડો વરરાજો, લાડકડો લાટકડો કે આવ્યો રૂડો વરરાજા.
વરરાજાઓને ખાસ વિનંતી, વરલાડાઓને ખાસ વિનંતી કે
ગુરુભ્યો નમઃ, ગુરુ પાદુકાભ્યો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ, એતત્ કર્મ પ્રધાન દેવતાભ્યો નમઃ.
આપણી વચ્ચે ભગાભાઈ બાપજી પધાર્યા છે, ખૂબ ખૂબ સ્વાગત.
વરમાળાને ચોલ્લા કરી અને પહેરાવો.
જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. અમારા ભેરાબા ઉંમરમાં મોટા છે, પણ ઉત્સાહ આજે પણ યુવાનો જેવો છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. ખૂબ જ સારું એવું ગૌરવ કહેવાય પાલનપુર પાલનપુરના પ્રમુખ શ્રી આંગણે. અહોભાગ્ય અમારા કે સમૂહ લગ્ન તમારા ખૂબ સરસ મજાનું આયોજન, જ્યારે સોળ નવ દંપતી પ્રભુતામાં પગલા માંડી રહ્યા છે.
હા,
અતિથિ દેવો ભવ.
રાજુભાઈ.
બધા બેસી જજો.
પહેલાથી સૌ મંચસ્થ મહાનુભાવો, વધારે વાત ના કરતા આપણા મહેમાન તરીકે પાલનપુર નગરપાલિકાના પ્રમુખ પધાર્યા છે ચીમનભાઈ સોલંકી અને.
સંત શક્તિ પણ છે. અને મારે ખાસ અભિનંદન આપવા છે અમૃતભાઈ, તમારી આખી ટીમને. કેટલા લોકો તમારી ટીમમાં? હાથ ઊંચો કરો. ખજાનચી બધા, આખો જે ફોટા છે બધા હાથ ઊંચો કરો તો. હા, એકવાર આના માટે બધા તાળી પાડ દો ભાઈ.
ખૂબ સરસ વિચાર આવ્યો તમને, નહીં તો આ જ વિચાર બીજી કોઈ રીતે આવ્યો હોત તો પૈસા એમાં જાય. સમાજને એક કરવાનું કામ કર્યું, એના માટે આખી ટીમને અભિનંદન. અને બીજા અભિનંદન આલવા છે મારે આ ભૈરવ ટેકરીના જે મિત્રો, બીજા મારે બીજા અભિનંદન આપવા છે. આજે આ જગ્યા ઉપર પ્રથમવાર સોળ લગ્ન થતા હશે, પ્રથમવાર જ થાય ને, એટલે કોઈ સમાજના પ્રથમ લગ્ન થાય છે એ પણ વાલ્મીકી સમાજથી શરૂઆત થઈ છે, એટલે મને એમ લાગે છે આ સુકન ખૂબ સારા છે, બરાબર કે નહીં મિત્રો? બીજું સોળે નવ દંપતીઓને મારા હૃદયપૂર્વકના ખૂબ આશીર્વાદ, અભિનંદન. માતાજીને પ્રાર્થના કરીએ કે એમનું જીવન સુખમય, ફળદાયી, યશસ્વી નીવડે, એમનું દાંપત્ય જીવન યશસ્વી નીવડે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. મિત્રો, દાતાઓનો બહુ ફાળો છે, દાતાઓ વગર શક્ય નથી. આપણને એમ થાય કે દાન આલવાથી શું થતું હશે, શું થતું હશે? કૃષ્ણએ જયારે અર્જુનને કીધું, એ અર્જુન, તારે આ પાત્ર, પાણીના પાત્રમાં પગ રાખવાનું છે, તારે માછલીની આંખ વીંધવાની છે, તારે આમ કરવાનું છે, તેમ કરવાનું છે, ત્યારે અર્જુન બગડ્યા કે આ બધું જ કામ પ્રભુ મા. અહીં તો અમે નક્કી કરીએ ભાઈ તમારે જ્યારે આ કમિટીને પૂછી લેજો એકવાર કે જ્યારે તમારે ડીસા તાલુકામાં જે ગામમાં અનુકૂળ હોય ત્યાં સમૂહ લગ્ન કરજો, પણ સમૂહ લગ્નને ચાલુ રાખજો એવી વિનંતી કરું છું.
જે લોકો ભોજનમાં બાકી હોય તો ભોજન ખંડ ચાલુ જ છે, જેમને જમવાનું બાકી હોય તેઓ ભોજન પ્રસાદ લઈ લેશે. હવે હું આગળ જે પણ મિત્રો ઉભા છે એમને વિનંતી કરીશ કે થોડી વાર માટે બેસી જજો. આપણે માનનીય ધારાશાસ્ત્રી શ્રી કૈલાસભાઈ વકીલને પણ સાંભળવાના છે, એટલે જે પણ મિત્રો ઉભા છે એમને ખાસ વિનંતી કરીશ કે તેઓ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશે.
એટલે બધા લોકોએ આ કોઈ દિવસ કોઈ વાત કરી જ નથી કે ભાઈ આ સફાઈ કામદાર છે અને આપણું આ કરે છે, એ વાત ખોટી જ છે સાહેબ.
દશરથભાઈ, દશરથભાઈ સ્ટેજ પર આવશે, પોતે દાતા બનશે કે બંને મિત્રોનું સ્વાગત કરશે. સાથે સંજયભાઈ,
શું લાડુ?